જુનાગઢ લોકસભા બેઠક માટે કોંગ્રેસના હીરાભાઈ જોટવા ને મળતા પ્રચંડ લોક સમર્થનથી કોંગ્રેસ ટીમ ઉત્સાહમાં. જુનાગઢ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા તેમજ તેની ટીમ દ્વારા સમગ્ર જૂનાગઢ જિલ્લામાં ઠેર ઠેર લોક સંપર્ક, ગ્રુપ મિટિંગો તથા ગ્રામસભા અને વોર્ડ સભાના આયોજનો થઈ રહ્યા છે. ક્યારે લોકો દ્વારા સ્વયંભૂ હીરાભાઈનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવે છે. હીરાભાઈ જોટવાને મળી રહેલા અભૂતપૂર્વ આવકાર અને પ્રચંડ લોક સમર્થનને લીધે કોંગ્રેસની ટીમમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળે છે. જૂનાગઢ શહેરના દરેક વોર્ડ તેમજ માળિયા હાટીના, માંગરોળ, વેરાવળ, ઉના, કોડીનાર, ગડુ, ચોરવાડ, તાલાળા, સુત્રાપાડા, વિસાવદર, ભેસાણ સહિતના ગામો તથા તાલુકાઓમાં હીરાભાઈ જોટવાને લીડની ખાતરી મળી રહી છે. હીરાભાઈ સાથે પૂર્વ ધારાસભ્યો પુંજાભાઈ વંશ, ભીખાભાઈ જોશી, ચંદ્રિકાબેન ચુડાસમા, બાબુભાઈ વાજા તેમજ વેરાવળના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા, માળિયા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ખુમાણભાઈ સિંધવ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન રણજીતસિંહ પરમાર, ભરતસિંહ ભલગરિયા, આમ આદમી પાર્ટીના જગમાલભાઈ વાળા, રેશમાબેન પટેલ, પિયુષ પરમાર સહિતના નેતાઓ, આગેવાનો અને કાર્યકરો બેજોડ જહેમત ઉઠાવી રહ્યા છે. કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના વરિષ્ઠ આગેવાનો હીરાભાઈ જોટવાને ઐતિહાસિક લીડથી જીતાડવા સક્રિય બન્યા છે. તાજેતરમાં જૂનાગઢ ખાતે હીરાભાઈ જોટવાના સમર્થનમાં યોજાયેલ આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાની સભામાં પણ જંગી માનવ મેદની ઉમટી પડી હતી. હાલનું વાતાવરણ જોતા જૂનાગઢની બેઠક ઉપર ભાજપની કારમી હાર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. રિપોર્ટર અલ્પેશ કારીયા, જૂનાગઢ.